હવે વાત કરીશું સરહદ પર અનોખી યાત્રા, લોકો સાથે લોકો માટે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કચ્છની મુલાકાતે છે, જ્યાં તેમનો વિવિધ કાર્યક્રમ આજના દિવસમાં યોજાનાર છે. આજે તેમણે લખપત કિલ્લાની મુલાકાત લીધી હતી. હર્ષભાઈ સંઘવીએ ઐતિહાસિક લખપત કિલ્લા વિશે માહિતી મેળવી હતી. લખપતના વિકાસને લઈ હર્ષભાઈએ ચર્ચા પણ કરી હતી અને આ વિસ્તારની પરિસ્થિતિનો તાગ પણ તેમણે મેળવ્યો હતો. આ તકે રેન્જ આઈજી ચિરાગ કોરડિયા પણ હાજર રહ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કે જેઓ કચ્છની મુલાકાતે છે, જ્યાં તેમણે ઐતિહાસિક લખપત કિલ્લાની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે વિવિધ માહિતી મેળવી હતી. આ તકે અલગ અલગ અધિકારી પણ હાજર રહ્યા હતા. લખપતના વિકાસને લઈ હર્ષ સંઘવીએ ચર્ચા પણ કરી હતી. તેમની સાથે વિવિધ અધિકારી પણ ઉપસ્થિત હતા. તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કચ્છની મુલાકાતે છે. તેમણે ગામડાઓના પ્રશ્નો જાણવાનો પ્રયત્ન કર્યો છે. સરહદી વિસ્તારમાં અનેક વિકાસના કામ કરવામાં આવ્યા તેવું પણ તેમના તરફથી કહેવાયું છે. અહીંયા ગ્રાઉન્ડ ઝીરો યાત્રા હર્ષભાઈ સંઘવી કરી રહ્યા છે. એક એક કોમન મેનની જેમ તે અલગ અલગ ગામડાઓની મુલાકાત લઈ રહ્યા છે, જેમાં તેમની સાથે આઈપીએસ અધિકારીઓને સીમાવર્તી ગામોની ખાસ તેઓ મુલાકાત લેવાના છે. સાથે સાથે દેશી ભૂંગામાં તેઓ રાત્રિ રોકાણ કરશે અને અહીંયાથી મેસેજ એ છે કે ગામની સંસ્કૃતિ, ગ્રામજનોની રહેણી કહેણી તેમજ તેમની સમસ્યાઓને નજીકથી અનુભવી શકાય અને તેના પર અસરકારક કાર્ય કરી શકાય તે માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અહીંયા ગામડાઓમાં આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધા, સ્વચ્છતા, સલામતી, સુરક્ષા સહિતના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દા પર ઊંડાણપૂર્વક સમીક્ષા કરવામાં આવશે.
તમામ લોકો અલગ અલગ ગામોમાં ગ્રામજનો જોડે બેસીને ત્યાંની વ્યવસ્થાઓ, ત્યાંની કાનૂન વ્યવસ્થાઓ, ચિકિત્સા વ્યવસ્થા, ભણતર માટે બાળકો માટે જે વ્યવસ્થાઓ કરેલી છે તેમાં સામાજિક રૂપે વધુમાં વધુ કઈ રીતે પ્રેરણા પૂરી પાડી શકે અને ગામજનો જોડે બેસીને ત્યાંની વિવિધ બીજી એક્ટિવિટી ઉપર કઈ રીતે નજર બનાવી રાખવાની છે તે માટે એક ઐતિહાસિક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ પ્રયાસમાં મને બી 4 ગામો આપવામાં આવ્યા છે. એક ગામનો પ્રવાસ હમણાં જ પૂર્ણ થયો છે. તમામ આઈપીએસ ઓફિસરથી લઈને હું પોતે એ જ ગામોમાં ગામના નાગરિકો જોડે આજની રાત્રિ રોકાણ કરવાનું છે. સૌ લોકો મોડી રાત સુધી 40 અલગ અલગ જે પેરામીટર બનાવેલા છે એના ઉપર ગામજનો જોડે જ્યારે ચર્ચા કરશે ત્યારે પોતાના અનુમાન પ્રમાણે એની ઉપર એક રિપોર્ટ બનાવવામાં આવશે.
તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કચ્છની મુલાકાતે છે. વિવિધ ગામડાઓની તે મુલાકાત લઈ રહ્યા છે. સાથે સાથે જે ઐતિહાસિક ઇમારતો છે ત્યાં પણ તે પહોંચ્યા. આ તરફ આજે લખપતમાં ગુરુદ્વારામાં પણ હર્ષભાઈ સંઘવીએ માથું ટેકવ્યું હતું. શીખ સમાજે ઉમળકાભેર તેમનું સ્વાગત કર્યું હતું. ગુરુદ્વારામાં હર્ષભાઈ સંઘવીએ વૃક્ષારોપણ કર્યું. શીખ સમાજના કાર્યોને હર્ષભાઈએ બિરદાવ્યા હતા. ગુરુ નાનક જયંતિની હર્ષભાઈએ શુભેચ્છા પાઠવી. લખપત ગુરુદ્વારા પ્રેરણારૂપ છે તેવું તેમણે કહ્યું. આ તકે સાંસદ વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા.
आज मैं एक ऐसी पवित्र भूमि में आके खड़ा हूं जहां आज भी कहीं ना कहीं गुरु गोविंद सिंह जी की छोटे छोटे विचारों को आज भी जैसे हमारे सामने जीवंत हो और हम सबको प्रेरणा दे रहे हो, इस प्रकार की अनुभूति ये स्थान में होती है।